નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો, તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં અગરબત્તી પ્રગટાવવામાં આવી છે. ખાસ મિત્રો, વડોદરાથી મોકલાયેલી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી અગરબત્તીને આજે અયોધ્યામાં પહોંચી ચૂકી છે અને આજે તેને પ્રગટાવવામાં આવી છે. મિત્રો, અગરબત્તી સલામત રીતે અયોધ્યામાં પહોંચતા ભક્તિમય માહોલ બન્યો હતો અને અગરબત્તીને પ્રગટાવવામાં પણ આવી હતી. આ અગરબત્તી આગામી 45 દિવસ સુધી અયોધ્યામાં મંદિરમાં સુગંધ ફેલાવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આ અગરબત્તી બનાવવા માટે ગીર ગાયનું ઘી, ગુગળ, ધૂપ, જવ, તલ સહિત દરેક વસ્તુઓ ઉમેરવામાં આવી હતી અને આ ઉપરાંત હવે વિશાળ અગરબત્તી પહોંચ્યા બાદ ટૂંક સમયમાં 1100 કિલોનો દીવો પણ અયોધ્યામાં પહોંચવાનો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ અગરબત્તી જે છે તે 1.5 મહિના સુધી એટલે કે 45 દિવસ સુધી અયોધ્યામાં સુગંધ ફેલાવતી રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 15 વર્ષ જૂના વાહનો હવે ભંગાર ગણવામાં આવશે કે નહીં? મિત્રો, 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. આપણે કોઈને કોઈ પાસે તો સાંભળ્યું જ હશે કે દેશમાં 15 વર્ષથી જ વધારે જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે મિત્રો, ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કહ્યું છે કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. એટલે કે મિત્રો, માત્ર દિલ્હી એનસીઆરમાં જ 15 વર્ષ જૂના પેટ્રોલ અને 10 વર્ષ જૂના ડીઝલ વાહન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાકી કોઈ જગ્યાએ આવો કોઈ પણ નિર્ણય નથી. માટે નીતિન ગડકરીએ જણાવ્યું છે કે 15 વર્ષથી વધારે જૂના વાહનો પર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 350 કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પીએમ જનમન યોજના અંતર્ગત 540 કરોડ રૂપિયાનું પ્રથમ હપ્તો જારી કર્યો છે અને આ પૈસાથી સુદૂર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રીએ ગત વર્ષે બિરસા મુંડા જયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરી હતી અને આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે 100 જિલ્લાના 1 લાખ લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી વાતચીત પણ કરી હતી. અને મિત્રો, પ્રધાનમંત્રીએ 540 કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો આપ્યો છે અને આ દરેક રૂપિયા જે છે, આ કરોડો રૂપિયા જે છે તે મિત્રો આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવા માટે વાપરવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે. ખાસ મિત્રો જાણી લઈએ કે દરરોજ સવારે 6 વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં બદલાવ થતા હોય છે. ત્યારે ગઈકાલની મિત્રો વાત કરીએ તો નવા પેટ્રોલના ભાવે સામે આવ્યા છે, પરંતુ હમણાં ઘણા સમયથી પેટ્રોલ અને ડીઝલના ભાવ એકદમ સ્થિર જોવા મળી રહ્યા હતા, કોઈ વધઘટ નહોતી થઈ. પરંતુ ગઈકાલે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે ગુજરાતના પેટ્રોલના ભાવમાં 20 પૈસા અને ડીઝલના ભાવમાં 21 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, 1 ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન નાણામંત્રી નાણાકીય વર્ષ 2024-25 માટે બજેટ રજૂ કરશે. ત્યારે મિત્રો, બજેટ સત્ર 31 જાન્યુઆરીથી શરૂ થશે અને જે 9 ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને ખાસ વચગાળાનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, આ ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે. અને મિત્રો, નાણાપ્રધાન આવકવેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓ અને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે, જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે. હવે મિત્રો, કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી 1 ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે. વાત કરીએ તો નવું વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાતીઓ તૈયાર રહેજો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે અને ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થવાની છે.
ખાસ કરીને મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 24થી લઈને 26 જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે અને અન્ય વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તારીખ 17થી લઈને 19 જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ જાન્યુઆરી મહિનાના અંતમાં એક વાવાઝોડું સર્જાઈ શકે તેવી મિત્રો આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે જો વાવાઝોડું આવશે તો ખેડૂતોના ઊભા પાકને ભારે એવું નુકસાન કરશે અને ખેડૂતોની આખા વર્ષની મહેનત પણ બરબાદ કરશે. વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151, 2022માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,754 રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો છેલ્લા બે વર્ષમાં ટોટલ 3,71,000થી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું, જે મિત્રો 2016થી લઈને 2020 સુધી એમ 4 વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો બની શકે કે હવે આગળના સમયની અંદર આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો, જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીનું મોટું નિવેદન. મિત્રો, 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે. ત્યારથી જ મિત્રો રાજનીતિ ગરમાઈ ગઈ છે. મિત્રો, ભૂતકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કોંગ્રેસના સ્ટેન્ડ અંગે કહ્યું હતું કે કોંગ્રેસે આ નિર્ણય કેમ લીધો તે મારો વિષય નથી. આપણે તો રામાયણમાં વાંચીએ છીએ કે રામ ભગવાનને કેવી રીતે સત્ય અને રામ રાજ્યનું આપણને ભાન કરાવ્યું હતું, તો કોંગ્રેસવાળાને પણ ભાન થશે.
પણ એ મારો વિષય નથી. શું કામ અમે નિર્ણય લીધો અને કેવી રીતે નિર્ણય લીધો, એનો શું હેતુ છે એ વિશે હું વધારે કાંઈ કમેન્ટ નહીં કરું તેવું મિત્રો જે છે તે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે? કારણ કે કોંગ્રેસના અમુક નેતાઓ દ્વારા રામ મંદિરના ઇન્વાઇટેશનનો ઇનકાર કરવામાં આવ્યો છે. આ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને 10,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો આર્થિક રીતે સદ્ધર બને અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય હેતુ આ યોજનાનો રહેવાનો છે. તો આ યોજનાની અંદર માત્ર એક નજીવા આધાર કાર્ડના પુરાવા સાથે જ તમને 10થી 20 હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે, જેમાં ખાસ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના 2021 અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. અને મિત્રો, ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે 1,30,000ની નાણાકીય સહાય પૂરી પાડે છે. ત્યારે આ સિવાય 70 માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે 17,280 રૂપિયા આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો 12,000 રૂપિયાની સહાય શૌચાલય બાંધવા માટે પણ આપવામાં આવે છે. આમ મિત્રો કુલ 1.5 લાખ રૂપિયા આસપાસની સહાય જે છે તે દરેક લોકોને સામાન્ય બેઝિક વસ્તુઓ માટે જેવી કે ઘર, શૌચાલય માટે સરકાર આપી રહી છે. અને મોદી સરકારનું એક ડ્રીમ હતું કે શૌચાલય દરેક ગામડાઓની અંદર અને દરેક લોકોને મળે, તે માટે મિત્રો 12,000 રૂપિયાની અલગથી સહાય છે. ઘર બનાવવા માટે 1,20,000 જેટલી સહાય છે. તો આ બધી સહાયો મળીને મિત્રો 1.5 લાખ જેટલી સહાય છે. તમારે જો આ સહાયની અંદર લાભ લેવા માંગતા હોય તો તમે તેના ફોર્મ ભરી શકો છો અને અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળી જશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો પૈસા મળશે. મિત્રો રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માત ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો ખાસ મિત્રો અકસ્માત થશે તો તમને પૈસા આપવામાં આવશે એવું મિત્રો સરકાર તરફથી આ એક નવી યોજના સામે આવી છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 75,000 રૂપિયા સુધીની સહાય મળી શકશે. હવે મિત્રો કિસાન પરિવાર યોજના 2024 વર્ષ 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. મિત્રો તમને જણાવી દઈએ આ એકદમ નવી યોજના છે, તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે.
ખાસ મિત્રો, આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં મિત્રો નાના, સીમંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય, કોઈ સાધન ખરીદવું હોય, તો આવા દરેક ખેડૂત ભાઈઓને 75,000 સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, 1 ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં કડક સિક્યોરિટી જોવા મળી છે. ખાસ 20 જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં અને અયોધ્યામાં રહેતા લોકોને ઓળખપત્ર બતાવીને તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી આપવામાં આવશે. ખાસ મિત્રો, પોલીસે 21 અને 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવા માટે પણ અપીલ કરી છે અને 20થી લઈને 22 જાન્યુઆરી અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે. અને ખાસ મિત્રો, તમામ બોર્ડર સીલ કરી દેવામાં આવશે અને 20 તારીખથી વાહનોને પ્રવેશ પણ ન આપવાની તૈયારીઓ થઈ રહી છે અને પોલીસે ડાયવર્ઝન પ્લાન પણ બનાવ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામલલા પોતાના ભવ્ય મંદિરમાં વિરાજમાન થવાના છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિની સુરક્ષાને પ્રશ્ન ના ઊભો થવો જોઈએ, તેથી કરીને કડક સિક્યુરિટી લાદવામાં આવી છે અયોધ્યામાં. ખાસ કરીને મિત્રો, 20 તારીખ બાદ અયોધ્યામાં કોઈ જઈ પણ નહીં શકે અને અયોધ્યા નિવાસીઓને પણ કહેવામાં આવ્યું છે કે તારીખ 21, 22ના રોજ ઘરની બહાર ના નીકળવું, જેથી કરીને અયોધ્યામાં જે મંદિર બની રહ્યું છે ત્યાં મોટા મોટા ચીફ ગેસ્ટો આવવાના છે, તો તેમની સિક્યુરિટી ઉપર સવાલ ઊભો ના થાય અને મિત્રો કોઈ પણ પ્રકારની કોઈ દુર્ઘટના જોવા ના મળે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ દારૂના હપ્તા લેશે તેવું સરપંચે જણાવ્યું. મિત્રો, તમને જણાવ્યું હતું મેં ગઈકાલે કે લિહોડા ગામમાં એક લઠ્ઠાકાંડ જેવો સર્જાણું છે, જેમાં બે દેશી દારૂ પીને બે યુવકોનું મોત થયું હતું. તેને લઈને વધારે સમાચાર પ્રાપ્ત થયા છે કે ગાંધીનગરમાં લિહોડા ગામમાં ઝેરી દારૂ પીવાથી બે મોત થયા, તેમજ અન્ય 3 લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા છે.
ત્યારે મિત્રો, સરપંચ માનસિંહ ઝાલાએ પોલીસ પર આક્ષેપ કરતા કહ્યું છે કે બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લેતા હોય છે. આ સાથે કહ્યું કે અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આ સાથે જ વર્ષો વીત્યા છતાં બીટ જમાદારની બદલી પણ થઈ હોવાનું નથી થઈ એવું મિત્રો સામે આવ્યું છે અને સરપંચે જણાવ્યું છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.